જિલ્લાના મહુવા તાલુકાના વાછાવડ ગામના આત્મનિર્ભર આદિવાસી યુવાન Pradipbhai Patel બારમા ધોરણ સુધી ભણેલો આદિવાસી યુવાન પશુપાલન થકી મહિને રૂપિયા ત્રીસ હજારની આવક મેળવી રહ્યો છે. ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા રૂપિયા પાંત્રીસ હજારના ચાફ કટર મશીનનો લાભ મળ્યો. ચાફ કટર મશીનની મદદથી ઘાસની યોગ્ય માત્રામાં કાપણી કરી પશુઓને સરળતાથી ઘાસ ખવડાવવાથી દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ છે. ખેડૂતો ખેતીની સાથોસાથ પશુપાલનનો વ્યવસાય કરીને ઉત્તમ કમાણી કરી રહ્યા છે. પશુપાલકો સદ્ધર બને તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી છે. ચાફ કટર યોજના પણ આ પૈકીની એક યોજના છે, જેની સહાયથી પશુઓના ઘાસનું સરળતાથી કટિંગ કરી શકાય છે. યોગ્ય સાઇઝમાં કટિંગ કરેલું ઘાસ પશુઓ સરળતાથી ખાઈ શકે છે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના વાછાવડ ગામના પશુપાલન કરતા આદિવાસી યુવાન પ્રદીપભાઈ રમણભાઈ પટેલને ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનની ચાફ કટર યોજના હેઠળ રૂપિયા પાંત્રીસ હજારના ચાફ કટર મશીનનો લાભ મળ્યો છે. પશુપાલન થકી આત્મનિર્ભર બનેલા Pradipbhai Patel જણાવે છે કે મારો પરિવાર પશુપાલન અને ખેતી વ્યવસાય સાથે જોડાયેલો છે. હું પણ ધોરણ બાર સુધી અભ્યાસ કર્યા બાદ આ ક્ષેત્રમાં જોડાયો. હાલમાં હું સાત પશુઓ વડે વાછાવડ ગામની દૂધ ડેરીમાં દર મહિને રૂપિયા ત્રીસ હજારનું દૂધ ભરું છું, જેનાથી મારા પરિવારનું ગુજરાન સુખમય રીતે ચાલી રહ્યું છે. સરકારની સાધન સહાયથી ધંધામાં પ્રગતિ થઈ છે એમ જણાવી પ્રદીપભાઈ ઉમેરે છે કે મને અન્ય પશુપાલક મિત્રો પાસેથી જાણકારી મળી કે માંડવી ટ્રાઇબલ સબ પ્લાનની કચેરી દ્વારા ઘાસ કાપવાના મશીનની સહાય મળી શકે છે. આ કચેરીમાં રૂબરૂ જઈને માહિતી મેળવી ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો જમા કર્યા. ટૂંક સમયમાં મને ઘાસ કાપવાના મશીન પર રૂપિયા પાંત્રીસ હજારની પંચોતેર ટકા સહાય મળી, જેથી માત્ર રૂપિયા ત્રીસ હજારમાં ઘાસ કટર મશીન મળ્યું. સરકારની આ યોજનાએ મને પશુપાલનમાં વધુ મહેનત કરવાની પ્રેરણા આપી છે.
હું પશુપાલનનો ધંધો કરું છું ને મને ટ્રાઇબલમાંથી આ કટર મશીન જે મળ્યું છે એનો ભરપૂર ઉપયોગ લીધો છે ને પાંત્રીસ હજારનું મશીન છે ને સરકારે મને સબસિડી પ્રમાણે ત્રણ હજાર ભરવાના છે, બાકીની સબસિડી જમા થઈને ત્રણ હજારમાં મશીન પડ્યું છે. એ બદલ સરકારનો આભાર. ને મારા પશુપાલનમાં યોગ્ય કામ આવે છે આ. એનાથી ચારો પટલો થઈ જાય, કટ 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 કરીને ખવડાવવામાં આવે છે, તેનાથી દૂધ પણ ઉત્પાદનો વધે છે ને મારા જોઈને બીજા કોઈ ખેડૂતો ભાઈઓ પશુપાલનોનો લાભ લઈ શકશે. એ ટ્રાઇબલમાંથી મળે છે. માંડવી ટ્રાઇબલ અમારી છે આદિવાસી, તેમાંથી મળી શકે છે. મારા પર એમ સાત પશુ છે, તેમાંથી ત્રણ ગાય દૂધ આપે છે, તો તેમાંથી પચીસ ત્રીસ હજારનું દૂધ ભરાય છે મહિનેનું. તેમાંથી અમારે દાણ ને એ રીતે તો કમસે કમ દસેક હજાર જાય તો પંદરથી વીસ પંદર હજારનો નફો થાય છે મહિને અમારે.
તેમણે વધુમાં જણાવ્યું કે ઘાસ કાપવાના મશીનથી ઘણો ફાયદો છે. અગાઉ વાઢેલા ઘાસને સીધું પશુઓને નીરવાથી ખૂબ બગાડ થતો હતો, તેમજ ઘાસને હાથથી કાપતા હતા, જેના પરિણામે ઘાસ વેસ્ટેજ જતું હતું. હવે મશીન દ્વારા ઘાસ કાપવાના કારણે ઘાસ બારીક ટુકડાઓમાં વહેંચાઈ જતા બગાડ નહીવત થાય છે. મશીનની મદદથી પશુઓને યોગ્ય સમયે અને સરળતાથી ઘાસ ખવડાવી શકાય છે, જેના પરિણામે દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ શકે છે એમ જણાવી મશીનની સહાય બદલ.